રહેલી કામગીરી વચ્ચે સજ્જુ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના જુગાર ધામ પર પણ પોલીસે બુલડોઝર દીધું છે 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 પોલીસનું ઓપરેશન યથાવત હોય અને સામાજિક તત્વોમાં વ્યાપી ગુજરાત રાજ્યના ડીજીપીના આદેશ ને લઈ સુરત પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે ત્યારે અગાઉ સજ્જ કોઠારીના ત્યાં ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ હવે તેના ભાઈને ત્યાં તંત્ર તટક્યું હતું સજ્જ કોઠારીના ભાઈ આરીફ કોઠારીના ડાજણ શીતલ ટોકીસ પાસે આવેલા જુગારધામ પર પોલીસે પાલિકાની ટીમની સાથે રાખી બુલડોઝર ફેરી દીધું હતું આરીફ કોઠારી સામે જુગાર મારામારી રાયટિંગ સહિત બાવીસ જેટલા ગુનાઓ નોંધાયા છે તો સાથે સજ્જુને લાજપુર જેલની બહારથી ભગાડવામાં પણ તેનો હાથ હોવાનું કહેવાય છે આરીફ કોઠારી છે એનું મકાન છે અને એના વિરુદ્ધમાં બાવીસ એક જેટલા ગુના નોંધાયેલા છે જેમાં પ્રાયોટિંગના ગુના છે આરોપી વગાડવા સંબંધીના ગુના છે અને જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે એસએમસી દ્વારા એનો જે મકાન આવેલું છે એની વેરીફાઈ કરતા સરકારી જગ્યામાં મકાન હોવાનું એમને જણાતા આ જોડે દબાણ દૂર કરવા બાબતે મદદ માગતા પોલીસ લોકલ પોલીસ ઝોન ફાઈવ વિસ્તારની આપવામાં આવેલી છે અને એસઓજીના માણસો બંદોબસ્તમાં ફાળવવામાં આવેલા છે અને જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે કેટલી પ્રકારે આ કેટલું મોટું દબાણ કર્યું છે ત્રણેક બે માળનું મકાન છે એનું એ એસએમસીની જે ચેક કરતા સરકારી જગ્યાઓનું વેરીફાઈ કર્યું છે એ આધારે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે